નમસ્કાર દર્શક મિત્રો, અમરેલીના જૂના માર્કેટિંગ યાર્ડમાં ગેસની લાઇનમાં વિકરાળ આગની ઘટના. જૂના માર્કેટિંગ યાર્ડમાં ગટરનું ખોદકામ દરમિયાન ગેસની પાઇપલાઇન લીકેજ થતાં લાગી આગ. દિવાળીના સમયે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ફાયર ટીમ, પ્રાંત અધિકારી, સિટી મામલતદાર, સિટી પોલીસ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ટીમ દ્વારા ચોવીસથી પચીસ હજાર લીટર પાણીનો મારો અને સો લીટર ફોમનો મારો કરીને આગ પર કાબૂ મેળવાયો. આ ઘટના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા. આગમાં કોઈ જાનહાનિ થવા પામેલી નથી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી. આગમાં કેટલું નુકસાન થયું તે તપાસ બાદ સામે આવશે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ઇમરાન શેખ, જાફરાબાદ, અમરેલી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.